આજની મળેલી સામાન્ય સભા સ્વ અંશુમન ગાયકવાડના માનમાં મુલતવી. આજરોજ મળેલી વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા પૂર્વ ભારતીય ક્રિકેટર અંશુમન ગાયકવાડના દુઃખદ અવસાનના પગલે 2 મિનિટનું મૌન પાળી સભાને આગામી તારીખ પર મુલતવી કરવામાં આવી હતી. પૂર્વ ભારતીય ટીમના ક્રિકેટર અને કોચ રહી ચૂકેલા અંશુમન દત્તાજીરાવ ગાયકવાડનું તારીખ 31 જુલાઈના રોજ દુઃખદ અવસાન થયું હતું, જેના પગલે આજે મળેલી પાલિકાની સામાન્ય સભા ભારે દુઃખની લાગણી સહ 2 મિનિટનું મૌન પાળી આગામી તારીખ 16 ઓગસ્ટના રોજ મુલતવી કરવામાં આવી છે.
પૂર્વ ભારતીય ક્રિકેટર અને ભારતીય ક્રિકેટના કોચ શ્રી અંશુમન દત્તાજીરાવ ગાયકવાડજીનું તારીખ 31/7/24ના રોજ 72 વર્ષની વયે દુઃખદ અવસાન થયું છે. તે બદલ આજ રોજ વડોદરા મહાનગરપાલિકામાં મળેલી સામાન્ય સભા ભારે શોક અને દુઃખની લાગણી અનુભવે છે. સૌએ 2 મિનિટ મૌન પાળી અને આજની આ સભા તારીખ 16 ઓગસ્ટ ને સાંજના 5:30 અને 6:30 વાગે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.